દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ શેરડીની ખેતી થતી હોવાથી સૌથી વધુ શુગર મિલ પણ અહીં જ આવેલી છે. આ શુગર મિલો સરકારી ધોરણે નહીં નફો નહીં, નહીં ખોટના ધારાધોરણ મુજબ ધંધો કરે છે. ત્યારે ઓલપાડની સાયણ સુગર ફેક્ટરીના ચેરમેન રાકેશ પટેલની અધ્યક્ષતા મળેલી બોર્ડ મીટિંગમાં ભાવ જાહેર કરાયો છે. ઓક્ટોબરથી જાન્યુઆરી સુધીનો પ્રતિ ટન દીઠ ભાવ 3416 અને ફેબ્રુઆરીનો રૂપિયા 3541 ભાવ અને માર્ચનો 3591નો ભાવ જાહેર કરાયો. તો એપ્રિલનો 3641 રૂપિયાનો ભાવ જાહેર કરાયો છે. આ ભાવમાંથી માત્ર 6 રૂપિયા કપાતની સભાસદ બચત પેટે જાહેરાત કરી હતી. બોર્ડ મીટિંગમાં બોર્ડના ડિરેક્ટર અને ખેડૂત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
બધી સુગરો ભાવ પાડે. ખેડૂતો એની આતુરતાથી રાહ જોતા હોય, આખા વર્ષની મહેનત આજે વળતર મળવાનું હોય, બધા રાહ જોઈને બેઠા હોય. સાયણ સુગરે 3416 રૂપિયા ભાવ પાડ્યો છે અને દક્ષિણ ગુજરાતની બધી મિલો કરતા બધા બધા પહેલો ભાવ સાયણ સુગરે પાડ્યો છે. ભાવથી તમે ખુશ છો? ખુશ છે, ખુશ છે ભાઈ. 2 વર્ષ કરતા 60 રૂપિયા ભાવ વધારે છે ટને.
ગત વર્ષ કરતા તો એને સ્વીકાર્ય છૂટકો અને સુગર ઇન્ડસ્ટ્રી છે એ ખેડૂતો સાથે સંલગ્ન છે, એટલે સુગર ઇન્ડસ્ટ્રી પણ બચાવવી પડે અને ખેડૂતોને બચાવવા પડે. એમને આપણે સંલગ્ન કરીને આજે નહીં નફો નહીં નુકસાન જે સુગર ફેક્ટરી કરે છે અને છેવટના ભાવ આપે છે, એમાં સાયણ સુગર ફેક્ટરીએ તમામ સમીકરણો ધ્યાનમાં રાખીને ભાવ પાડેલ છે.
રાકેશભાઈ, 3600 રૂપિયા સ્ટોક વેલ્યુ નક્કી કરવાનું છે, એમાંથી પણ ઓછા ઓછા ભાવો છે, તો શું કહેશો?
નહીં, 3600 રૂપિયા સ્ટોક વેલ્યુ ઓછી મૂકવાથી ભાવ ઓછો પડ્યો છે એવું નથી, પણ ગત વર્ષ કરતા જે સુગર ફેક્ટરીઓ મોડી ચાલુ થઈ એના હિસાબે ક્રશિંગ ઓછું થયું, એના હિસાબે જે લોસીસ થયા, એને એ જે ઉત્પાદન ખર્ચ વધ્યો એના હિસાબે થોડા ભાવ ઓછા પડ્યા છે.
હવે ગત વર્ષની જે ભાવ હતો એના કરતા આ વર્ષે વધારો કર્યો છે, કેટલા રૂપિયાનો વધારો?
ગત